મારું નામ ફઝલ છે. મારા પપ્પાનું નામ સાબીરભાઈ છે. મારા સરનું નામ મયુર સર છે. હું આજે તમને સરસ મજાની વાર્તા કહીશ. આ વાર્તાનું નામ છે શિયાળ અને કાગડો. એક કાગડો હતો. એ ઉડતા ઉડતા એક ઘર પાસેથી રોટલી લઈ ગયો અને એ ઝાડ પર બેસીને ખાવા લાગ્યો. તેટલામાં શિયાળ આવ્યું. શિયાળે કહ્યું કે કાગડાભાઈ, કાગડાભાઈ, તમે તો બહુ સારું ગીત ગાઓ છો, એટલે આ મને હું ગીત ગાઈને સંભળાવો ને. કાગડાભાઈ ગીત ગાવા ગયા એવા એમના મોંમાંથી પૂરી પડી ગઈ અને શિયાળ લઈને ખાઈ ગયું. આ વાર્તા પરથી આપણને એ શીખ મળે છે કે કોઈની જાળમાં ફસવું નહીં.
નામ અમાન છે. મારા પપ્પાનું નામ મુનફ છે. મેં પાંચમા ધોરણમાં ભણું છું. મારા શિક્ષકનું નામ મયુર સર છે. ચાલો બાળકો, આજે હું તમને સરસ મજાની વાર્તા કહીશ. મારી વાર્તાનું નામ છે હાથી, બકરી, ઉંદર ને ખિસકોલી. ચાલો શરૂ કરીએ. એક મોટું જંગલ હતું. તેમાં એક હાથી સૂતો હતો. ત્યાં ઉંદર અને ખિસકોલી રમતા રમતા હાથીની પીઠ પર ચડી ગયા. ત્યાં તેટલામાં એક બકરી આવી. બકરી બી હાથીની પીઠ પર ચડી ગઈ. એટલામાં હાથીની આંખ ખુલી. ઉંદર અને ખિસકોલી ડરીને નસી ગયા અને બકરી ત્યાં જ ઊભી રહી. હાથીએ કીધું, ચાલ હું તને ફરાવું. મારું નામ અમાન. એ શીખ મળે છે કે આપણે બધાની સાથે સારું કરવું જોઈએ.
મારું નામ મુઝમ્મિલ છે. મારા પપ્પાનું નામ સનોબર છે. હું ધોરણ 5માં ભણું છું. મારા સરનું નામ મયુર સર છે. ચાલો બાળકો, મેં આજે સરસ મજાની વાર્તા કહું. એક મોટું જંગલ હતું. તેમાં એક ચકલી હતી. જ્યારે એ ગીત ગાય, કશું બોલે ત્યારે એના મોઢામાંથી સોનાના મોતી પડે. અને એક દિવસ એક શિકારીએ એને જોયું કે એ તો ગીત ગાય છે અને એના મોઢામાંથી સોનાના મોતી પડે છે, અને તે એ ચકલીનો શિકાર કરી લઈ ગયો અને એને એક ઘેર લઈ ગયો અને ઘેર જોયું કે એના મોઢામાંથી કશું પડતું ના હતું અને એ કશું બોલતી પણ ના હતી. પછી એણે રાજાને કહ્યું, આ ચકલી લઈ લો, એના મોઢામાંથી સોનાના મોતી પડે છે. પછી એ ચકલી એણે લઈ લીધી અને એની રાજકુમારીને લઈ લીધી. પછી રાજકુમારીએ એનો બહુ જ ખ્યાલ રાખ્યો, પણ તો બોલી ના અને એના પિંજરામાં પૂરી દીધી, પણ કશું બોલી ના. ખાવા પીવાનું દીધું પણ ખાધું પણ ના, પીધું પણ ના. પણ પછી એક દિવસ એને રાજકુમારીએ એને છોડી દીધી. પછી એ ચકલી આઝાદ થઈને બધું ગીત ગાવા લાગી ને બધું સરસ સરસ વસ્તુ ને ઘૂમવા લાગી ને ખાવા લાગી, પીવા લાગી. પછી એ આઝાદ થઈ ગઈ. અને આ વાર્તા પરથી એ શીખ મળે છે કે આપણે બધા જાનવરોને આઝાદ રાખવા જોઈએ છે.